porbandar જિલ્લામાં રોગચાળો વકર્યો હોય તેમ સરકારી હોસ્પિટલમાં દર્દીઓને જમીન પર સારવાર આપવી પડી રહી છે. તે સિવાય ખાનગી હોસ્પિટલો પણ ભરચક જોવા મળે છે. ત્યારે પાલિકાએ ઊંઘ ઉડાડી દવાનો છંટકાવ અને ફોગિંગ કરવું જોઈએ તેવી માંગ ઉઠી છે. porbandar જિલ્લામાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો વકર્યો હોય તેમ સિવિલ હોસ્પિટલ ખાતે પણ સવારથી દર્દીઓની કતાર લાગે છે, જેમાં મોટાભાગના દર્દીઓ ઝાડા ઉલટી, તાવ, શરદી સહિતની બીમારીઓના જોવા મળે છે. મેલ વોર્ડમાં બેડ ફૂલ થઈ જતા દર્દીઓને ફ્લોર બેડ એટલે કે જમીન પર બેડ પાથરી સારવાર આપવામાં આવી રહી છે, તો હોસ્પિટલની લોબીમાં પણ બેડ પાથરવાની નોબત આવી છે.
પોરબંદરની જનતાને કહેવાનું છે કે તમે આ બને ત્યાં સુધી બહુ ભીડભાડવાળી જગ્યામાં જાઓમાં, બહારનું બને ત્યાં સુધી ખાવાનું એવોઇડ કરો અને આ કોલ્ડ ડ્રિંક્સ વગેરે છે, પીવાના છે, એ એવોઇડ કરો. કપડાં આખા પહેરો જેથી મચ્છર ન કરડે, કારણ કે હવે વરસાદ પછી મચ્છરનો પણ ઉપદ્રવ વધશે, તો આપણે સાવચેતી રૂપે આપણે મેલેરિયા કે વાયરલ ફીવર કંઈ ન થાય એના માટે આપણે સાવચેતી રૂપે ઘરનું ખાઈએ અને બહાર જવાનું ટાળીએ અને આખા કપડાં પહેરીએ. અત્યારે આ જે વરસાદ વચમાં બહુ જ પડ્યો અને જે પૂર જેવી પરિસ્થિતિ હતી, એ પછી વાયરલ ફીવરના, શરદી, ઉધરસ, ઝાડા ઉલટીના કેસ વધી રહ્યા છે. તો જેથી દર્દીઓને બીજે ક્યાંય બહાર ન જવું પડે એટલે તેની ટ્રીટમેન્ટના ભાગરૂપે આપણી પાસે જે વ્યવસ્થા છે એ પ્રમાણે એનાથી દર્દી વધી જતા હોય એના કારણે આપણે એને ફ્લોર બેડ આપીને પણ સારવાર કરીએ છીએ. દરરોજ બે ટાઈમ નિયમિત સાફ સફાઈ કરવામાં આવે જ છે અને દર્દીઓ વધી જવાને કારણે ફ્લોર બેડ કરવામાં આવે છે. બાકી જનરલી આવી પરિસ્થિતિ ન હોય ત્યારે આપણે ફ્લોર બેડ કરવામાં નથી આવતા. જ્યારે આવા વાયરલ ફીવરના વધારે પડતા કેસ આવી જાય, વાયરલ ફીવર છે, શરદી, ઉધરસ, ઝાડા ઉલટી, ત્યારે દર્દી વધી જવાના કારણે એને બહાર ના જવું પડે અને એને ગવર્મેન્ટમાં વ્યવસ્થિત સારવાર મળી જાય તેના માટે ફ્લોર બેડ કરવા.
બીજી તરફ ખાનગી હોસ્પિટલો પણ ભરચક જોવા મળે છે. શહેરમાં ગંદકીના કારણે મચ્છરનો ત્રાસ વધ્યો છે, જેના કારણે મચ્છરજન્ય રોગચાળો પણ વધ્યો છે. ત્યારે પાલિકાએ ફોગિંગ અને દવાનો છંટકાવ કરવો જોઈએ તેવી લોકમાંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.